હું સમગ્ર કોંગ્રેસ પાર્ટીના કેન્દ્ર અને ગુજરાત રાજ્યના નેતૃત્વનો આભાર માનું છું. સંગઠન સુજાન અભિયાન હેઠળ જ્યારે સમગ્ર પ્રક્રિયા કરવામાં આવે એના ભાગરૂપે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે જવાબદારી જ્યારે મને સોંપી છે, ત્યારે જે પાર્ટી અને કાર્યકર્તાઓના વિશ્વાસ પર ખરો ઉતરવાનો પૂરો પ્રયત્ન કરીશ. આ વિસ્તારના તમામ સમાજના તમામ કાર્યકર્તાઓના અવાજ હંમેશા જિલ્લા કક્ષાએ હોય, તાલુકા કક્ષાએ મજબૂત બનીને કોંગ્રેસ પાર્ટી ઉઠાવે એના માટેના સૌ પ્રયત્ન કરશું અને આવનારી 2027ની અંદર બનાસકાંઠાની નવે નવ વિધાનસભા જીતવા માટે કરીને જે પણ સંગઠન મજબૂત કરવા માટે સૌ સાથે મળીને કામ કરશું. સંગઠન મજબૂત કરવા માટે કરીને જ્યારે જવાબદારી સોંપી છે તો સૌને સાથે રાખી અને જિલ્લાનું સંગઠન સારી રીતે બને અને ખાસ કરીને લોકોના પ્રશ્ન હલ થાય, લોકોના પ્રશ્નને વાચા આપી શકાય. 30 વર્ષથી આ ભાજપની સરકારે બેફામ લૂંટ ચલાવી છે, બેફામ ભ્રષ્ટાચાર કર્યો છે, નોકરીઓ નથી, ખેડૂતો પરેશાન છે, વિદ્યાર્થીઓ પરેશાન છે. આજે સ્કૂલમાં મૂકવા જઈએ સ્કૂલમાં છોકરાઓને તો લાખો રૂપિયા ફી છે. આજે ખેડૂતોને કંઈ પણ નાનું મોટું કામ કરાવવા, સાચું કામ કરાવવા પણ જો મામલતદાર પ્રાંત ઓફિસ કે કલેક્ટર ઓફિસમાં જવું પડે તો પૈસા સિવાય કામ થતા નથી. બેફામ દારૂના લાઈનો ચાલી રહી છે, દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા છે, માત્ર હપ્તા સિવાય કોઈ રસ નથી આ લોકોને. આ તમામ મુદ્દાઓને બનાસકાંઠાની અંદર વાચા આપવાનું અમે લોકો કામ કરશું.